આજે છે ને આપણે દૂધીનો હલવો બનાવશું. ચલો, જો દૂધીને આવી રીતે છીણી લેવાની છે ફટોફટ. પછી દૂધીને આવું છીણિયું લઈ અને ઝીણી ઝીણી છીણી લેવાની છે, કદ્દુકસ કરી લેવાની છે. ગેસ ચાલુ કરવાનો. કુકરમાં બનાવીએ છીએ આપણે. કુકરમાં થોડું ઘી નાખવાનું અને ઘી થોડું ગરમ થઈ જાય, થોડું, બહુ વધારે નહીં, થોડુંક સતત થઈ જાય એટલે એમાં થોડીક દૂધી નાખી દેવાની છે. ઘી થોડું ગરમ થઈ જાય ને એટલે આ છીણેલી જે આપણી દૂધી છે ને એ નાખી દેવાની, એને થોડીક સતળવા દેવાની છે. પછી થોડું દૂધ નાખી દેવાનું છે. દૂધ છે ને થોડુંક ગરમ હોવું જોઈએ અને કાં પછી આપણા રૂમ ટેમ્પરેચર ઉપર ઉપર હોવું જોઈએ, ફ્રીજવાળું નહીં ચાલે, તો સ્વાદ સરખો નહીં આવે. પછી એમાં આપણે આ આવી રીતે છે ને થોડું છીણું છીણી નાખવાનું છે. કાજુ બદામ બે છીણી નાખવાના છે. પછી બે સીટી મારી ધીમા તાપે. પછી પાછું છે ને એક તપેલું મૂકવાનું છે, તપેલાની અંદર ઘી નાખવાનું છે અને ઘી પછી પાછું જે આપણે બાફેલી દૂધી છે ને છીણેલી એને આમાં નાખવાની છે અને ધીમે ધીમે એને પાકવા દેવાની છે. થોડું ઘી એને ચડી જાય એવી રીતે પાકવા દેવાની. અને થોડોક સેજ અમથો મેં ગ્રીન કલર નાખેલો છે, જો થોડોક જ, એટલે એનું સ્ટ્રક્ચર સરસ દેખાય, મસ્ત લાગે. એટલે થોડુંક ખાંડ નાખી દીધી સ્વાદ પ્રમાણે, તમારે માપ પ્રમાણે નાખવાની છે. થોડી વાર અને આવી રીતે કરી પછી કાજુ બદામને એ છીણી લીધા છે. હવે એને હું આમાં નાખી દઉં. કાજુ, બદામ, દ્રાક્ષ.
કાર્બેટર વિઝર આવે.
આ બધું મિક્સ કરી પછી આમાં થોડા પેંડા નાખી દેવાના છે. પછી ગેસ આપણે બંધ કરી દેવાનો છે અને પેંડાને અને હલવાને બેને મિક્સ સરખી રીતે કરી નાખવાનો છે. પહેલાં આપણે થોડો હલવો બની ગયો છે, થોડો હલવો આપણે માતાજીને ધરશું. અને હવે મારો વારો છે, હવે હું ખાઈશ અને હું ખાઈશ ને તમને કહીશ કેવો બન્યો. સ્વાદ એક નંબર, વાહ, મજા આવી ગઈ. તમે બી બનાવો ઘરે અને ખાઓ, હેલ્ધી રહો. Thank.